ભરૂચમાં ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને મળ્યો સારો પ્રતિસાદ બ્રાહ્મણ દ્વારા કરાવું રક્ત તિલક ભરૂચ લોકસભા બેઠક પર આગામી દિવસોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો મતદારોને રીસવવા માટે પ્રચાર અભિયાનમાં જોતરાયા છે તેવામાં ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચેતર વસાવા પણ નીકળ્યા હતા ચેતર વસાવા જ્યારે પ્રચાર અભિયાનમાં નીકળ્યા હતા તે દરમિયાન એક રસપ્રદ ઘટનાનું નિર્માણ થયું હતું જ્યાં જૂના ભરૂચ વિસ્તારના વતની હેમલ વિન નામના એક બ્રાહ્મણ દ્વારા ચેતર વસાવાના કપાળ પર રક્ત તિલક કરી તેઓની જીતના આશીર્વાદ આપ્યા હતા ન્યૂઝ જે આ લોકસભાના પર્વમાં જ્યારે દરેક માણસની સુખાગારી અને એનું વિચારીએ ત્યારે આજે એક ચેતરભાઈ વસાવા જેવા અમારા ઉમેદવારને આ રાષ્ટ્રની જે સમસ્યાઓ છે તેનો સામનો કરવા માટે એક બ્રાહ્મણ તરીકે વિજય ભવન આજે આશીર્વાદ મેં એમને આપેલા છે અને પરિવર્તન લાવે એવી અભ્યર્થના સાથે મેં વિજય ભવનના આશીર્વાદ આપેલા છે